નમસ્કાર મિત્રો, અતિપતિ બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમે પગ યાત્રાનો આજે અમારે છઠ્ઠો દિવસ અને અમે માટેલ હેડ્યા છે હવે અને જવાનું છે ટંકારા. એટલા માટે ટંકારા પોકાય છે કે નહીં પોકાતું તમે વિડીયોમાં બનાવી રહો મિત્રો. મિત્રો, અમે પંચાસિયા જતા નદીમાં બેઠા છીએ અને આ જગ્યાએ આ ઠેલા પડ્યા, આ જગ્યાએ બેઠા છીએ. હજી ગણ અમારે જવાનું છે ટંકારા, એટલે સીધા આગળ કેમ્પ આવે છે, એ કારણ સ્થાન બાન કરીને આગળ નીકળીશું. વિડીયો જોતા રહો મિત્રો, કેટલા પકાય છે આજે. અને આ છે નદી મિત્રો, કોરે મોરે નદીનું લોકેશન છે. મિત્રો, આપણે હવે સવાર સવારમાં પંચાસિયા ગામમાં આવી જાય છીએ. લગભગ 10-12 કિલોમીટર કાપી છે માટેલથી. પંચાસિયામાં એન્ટ્રી કરી છે એટલું શું અને સીધા પંચાસિયાનું બોર્ડ બતાવું, શું બતાવવાનું ખબર નહીં હોય પાછી. પણ પંચાસિયા ગામ. મિત્રો, આપણા આવા નેડિયામાં હેડીએ છીએ. આવો જ નેડિયો હતો અમારે પેલો, પણ અત્યારે રોડ બની ગયા છે.
આ બાજુ ડુંગળી છે.
અને આ બાજુ ડુંગળીની ખેતી છે અને એક બાજુ લસણની ખેતી છે. મસ્ત મસ્ત દેખાય ગયા. જો આ બધી લસણની ખેતી સારી, જો બધી લસણની ખેતી. આ ટાઈપનું નેડિયું, આ બાજુ ઘઉંની ખેતી આવી અને નેડિયામાં હેડીએ છીએ અમે. મિત્રો, જો વાટમાં તવીઓ આવી બધી,
કોઈ વેપારી કે છે જ નહીં.
કોઈ વેપારી તો સજ નહીં, પણ એ તવીઓ પડી છે, નકલી તવીઓ. આપણા નેડી નેડી હેડીએ છીએ. મિત્રો, અમે કોઠારિયાના બાજુમાં સજ્જનપુર હેડીએ છીએ ગામમાં. અને આ છે સજ્જનપુર ગામ. આ છે મિત્રો સજ્જનપુર ગામ. આગળ બાજુ તો ટ્રેક્ટરમાં જો તીર માર્યું દ્વારકા તરફ રસ્તો, બિલેશ્વર મહાદેવ મંદિર, આ દ્વારકા વાળો.
વિયેતનામમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિત્રો, આપણે કોઠારિયા ગામે નીકળ્યા છે. હવે કોઠારિયા ગામમાં વચ્ચો વ છીએ.
મિત્રો, કેમ્પ આવ્યો. જય દ્વારકાધીશ. મિત્રો, કેમ્પ આવ્યો. જડેલ કોઠારી મિત્ર મંડળ કોડી આપનું હાર્દિક સ્વાગત કરે છે.
સર્વિસ પૂરી થઈ ગઈ એમ કહેતો હતો એટલે.
મિત્રો, દ્વારકા તરફ રસ્તો સાર્યો.
બાકી ગયું તો મને તો લાગતો.
મિત્રો, ઘઉંનું મશીન જો, આ વાળવાનું મશીન રહ્યું. મિત્રો, હોમમાં મશીન વાળે છે ઘઉં. બહુ શેટી છે એટલે અમે થોડા નેડી એમ છીએ. આ જગ્યા છે ને બહુ લોબુ છે. મિત્રો, હવે શીતળા માતાનું મંદિર આવ્યું છે, તે આપણે સ્નાન કરી લઈએ. પડે અમરમાં આશ્રમ આપણે આવી જાય મંદિર. મિત્રો, એક ભાઈબંધ ભેગા થયા છે, કોહાપુરના છે. આટલા વાત નીકળી. ચલો તમે આવજો. મિત્રો, જો ઘઉં વાઢવાનું મશીન, ઘઉં વાઢે છે.
અડધો અડધો ફૂટ ટેણા રાખે તો કશું હાથમાં આવે નહીં. વાઢે પાછળ પડે જાય.
અરે માલિક લાગ્યું તો. મિત્રો, અમે મોરબીના ટંકારા તાલુકામાં પહોંચ્યા છીએ અને આ છે ટંકારાની સિટી. ટંકારા ગામ છોડી દીધું. લતીપર, રાજકોટ, મોરબી ઓર સીધો આવશે. મિત્રો, આપણે ટંકારા પુલ હેઠળ પહોંચી જાય તો આ છે મોરબી વાળો. મોરબી વાળા પૂરો રનિંગ પેલ બાદ હું આ પર ચોકડી પડે છે. આ ટાઈપનો પુલ છે, આ ટાઈપનો પુલ છે. આપણે આ રોડ પકડશું સીધા. આ રોડ જવાનું છે આપણે જબલપુર વાળા રોડ, સીધા ઢોલ ઢોલ રોડ પકડ્યો આપણે. ટંકારા વટાવ કરી કાઢ્યો. આ રોડ જશું સીધા. મિત્રો, અમે ટંકારા ચોકડી પર કેમ્પમાં બેઠા છીએ અને કોરે મોરે મસ્ત મસ્ત કુલર મેલ્યો છે અને વાયરો આવે છે, પણ મંડપ કેટલો બધો છે, કુલર કેટલો મેલ્યો છે તો બતાવું. તો મિત્રો, એક કુલર આ રહ્યું, એક પેલું રહ્યું, એક પેલું રહ્યું, પેલું રહ્યું, પેલું રહ્યું, પેલું રહ્યું. બધી સુવિધા છે અંદર, નાહવાની, ખાવા પીવાની બધી, ગરમ પાણી છે, બધું છે. રવાની ગાડલો, તો આ ગાડલો બધો પાથરેલો રહ્યો. ઓશંગો અંગાજી, ઓશંગો, કોબળા, બધી સુવિધા છે. મિત્રો, આપણે જબલપુર કેમ્પમાં હેડ્યા છીએ. હવે એ ઢોલ જવાનું છે, ઢોલ ઢોલ ને પોકાશે કે નહીં પોકાતું જોઈએ. મિત્રો, અમે ઢોલ છીએ 32 કિલોમીટર દૂર છીએ અને ટંકારાથી 10 કિલોમીટર આગળ છીએ અને ટંકારા ઢોલ હાઈવે પર હેડીએ છીએ. અને આજે પગયાત્રાનો મારો છઠ્ઠો દિવસ છે. ઢોલ અરતીપર શાળા. મિત્રો, આપણે સાવડી ગામે આવ્યા છીએ. આ ટાઈપ સાવડી ગામ થાય છે. લાલબાદ હોય જુઓ. મિત્રો, આ કાકાની કેટલી ઉંમર છે તમે જોઈ શકો છો, કેટલા હેડે છે દૂરમાં તો મારા ઘરથી ફાસ્ટમાં હેડે છે. આ કાકાની ઉંમર લગભગ હાઈટ પહોળી દેખાય છે બધો. મિત્રો, ઓટાના ગામ આવ્યું છે. મિત્રો, કેમ્પ આવ્યો છે, પાણી પાણી પીધું. ઓટોણા જો, ઓટાળા ઓટાળા ચોકડી. જય દ્વારકાધીશ. મિત્રો, કંપની આવી છે. કંપની તો શીખર છે બળ બળ નહીં, પણ ઉપર પવન ચક્કીઓ ફરે છે. જો, આ ફરે જો. હા, વે પવન ચક્કીઓ ફરે છે. આમાં ઘઉં વાટે છે મશીન.
મિત્રો, અમે ધ્રોલથી 20 કિલોમીટર પાછા છીએ ટંકારામાં. કેટલા નાઇટ રહે છે એ વિડીયોમાં તમને બતાવું. બાજુમાં ઘઉં મશીનમાં રહેશે એ તમને બતાવું. મશીનથી ઊભા ઘઉં કપાય છે. જો મિત્રો, મશીન ઘઉં વાઢે છે, પણ એમાં અંધારું થયું છે એટલે કોઈ
ફસ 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 કરતું વાઢ.
દેખાતું નહીં.